શિક્ષાના ધામમાં જ્યારે ભક્ષકો ફરતા હોય ત્યારે અપેક્ષા કોના પાસેથી રાખવી? દાહોદની ઘટનાના પડઘા છે સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ જે તેની નિર્મમ હત્યા કરવામાં આવી તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. વિપક્ષ છે એ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે, પરંતુ બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી હજુ પણ મૌન છે તેવું લાગી રહ્યું છે અને આવા આક્ષેપ આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલે પણ લગાવ્યા છે. તેમને નિવેદન આપ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા પર પણ તેમને સવાલો ઉત્પન્ન કર્યા છે.
ગુજરાતની વેદના કહીશ કે વેદના તો જુઓ, નાનકડી છ વર્ષની દીકરી વિદ્યા મંદિરમાં પીંખાય છે, બળાત્કાર જેવી વિકૃત માનસિકતાનો શિકાર બને છે અને ત્યારે વિડંબણા આપણી એ છે કે ભાજપના મંત્રી સંત્રી મૌન ધારણ કરીને બેઠા છે. અને આજે પૂજ્ય બાપુના ચરણે ચાલવાના ડોર સાથે રોડ રસ્તાની સફાઈ કરવા નીકળ્યા છે. મારે એટલું જ કહેવાનું છે, રોડ રસ્તાની સફાઈ કરતા પહેલા વિકૃત માનસિકતાની સફાઈ કરો. તમારી લોભ લાલચ ને સત્તાની જે માનસિકતા છે ને એની સફાઈ કરો. અને ખાસ કરીને જે બહેનો આજ મંત્રી બનીને બેઠી છે, એમએલએ એમપી બનીને જે ભાજપના ચોલા પહેરીને બેઠી છે ને, એને શરમ આવવી જોઈએ. તમે ભાજપની ભક્તિ કરવાના વચન આપ્યા હતા કે જનતાની ભક્તિ કરવાના? આજે યાદ રાખજો કે તમે જે માનસિકતાને પોષણ આપો છો ને એ વિધાનસભા ગૃહમાં પણ પહોંચતા વાર નહીં લાગે વિકૃત માનસિકતા, અને વિધાનસભા ગૃહમાં પણ બળાત્કાર જેવા કૃત્ય બનતા વાર નહીં લાગે જો આવી ને આવી રીતે તમે મૌન ધારણ કરીને રહ્યા તો. મહેરબાની કરીને અવાજ ઉઠાવો ને દીકરી માટે ન્યાય અપાવો.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.